નમસ્કાર, જય માતાજી. દેશી તબેલામાં આપનું સ્વાગત છે. આજે આપણે પશુને પાણી માટેની જે વ્યવસ્થા આપણે કરેલી છે તે તમને બતાવશું કે આ ઓટોમેટિક કુંડા છે ઢોરા માટે. પશુપાલન જે વ્યક્તિ કરતા હોય તેના માટે મેન પ્રશ્ન છે પશુઓને પાણી, કે જે ફરજિયાત 24 કલાક તેની પાસે પાણી રહે તો તેને જેટલું જોઈએ એટલું પાણી પશુ પી શકે. એટલે દૂધના ઉત્પાદનમાં ઘણો ફેર થાય છે. પશુને જેટલા જ્યારે જોઈએ ત્યારે જેટલા પ્રમાણમાં જોઈએ તેટલું પાણી પશુ પી શકે. અને જ્યારે આપણે પશુને પાણીની કુંડીની વ્યવસ્થા તમારી પાસે ન હોય તો આપણે પશુને આખો દિવસમાં 1થી 2 વખત પાતા હોય કે એને એક જ હારે પાણી બધું પી લેવું પડે છે અને પશુ દૂધ ઉત્પાદન સારું આપતી નથી. જો આ કુંડું રહ્યું, આ કુંડા હોય તો તમારે પહેલો પ્રશ્ન તો તમારે કામ ઓછું થઈ જાય, અડધું કામ ઘટી જાય, કારણ કે તમે એક જ વખત જે એને નીંદ કરતા હોય નીંદ કરી દો, નીંદ કરી દો, ગમે એમાં નીંદ નાખી દો એટલે એને હાથે જાત મેળાએ પાણી પી લે, જેટલું એને પાણી પીવું એટલું પી લે. જ્યારે બે પાછું ઊભું થઈને પાછું પાણી પીવે. તો આપણે આ બધા કુંડા દેખાડશીએ. આપણે આ બધા કુંડાની વ્યવસ્થા કરેલી છે. તબેલામાં કુંડાની બધા પાણીની ઓટોમેટિક વ્યવસ્થા છે કે જે પશુ જેટલું પ્રમાણમાં પાણી પીવે, આમાંથી પશુ જેટલું પાણી પીવે એટલું પાણી પાછું રિટર્ન આવી જાય. હાલો, તેની કઈ રીતે આ પાણીની વ્યવસ્થા હોય ને કઈ રીતે પાણી અંદર ગ્રાઉન્ડ લાઈન નાખેલી છે આમાં અને ટોટી લેવલ મૂકેલું છે એ તમને બતાવું. ચાલો, કે જો આ પાછળ આપણે આ 1000 લીટરનો ટાંકો મૂકેલો છે કે જે આ ટાંકો રહ્યો, આ 1000 લીટરનો ટાંકો છે એ આપણે પશુ માટે રાખ્યો છે. જો આને અહીંયા પાણીની વ્યવસ્થા છે કે આપણે બતાવશું એ ટોટી લેવલ કઈ રીતે હોય અને કઈ રીતે કરાય. જો આ રહ્યું, જો આવી રીતનો આ ટાંકો હોય છે, અહીંયા વાલ મૂકવાનો હોય અને આ લેવલ આવે, લેવલનો ગોળો કે જે અહીંથી જો અહીંથી પાણી જાય છે એના લેવલે પાણી છે અંદરના કુંડાના, કે અહીંથી નીચું પાણી ઉતરે એટલે ગોળો હેઠો થાય, ગોળો હેઠો થવાના કારણે પાણી આવે અને પાણી એના લેવલ આવી જાય એટલે ગોળો આપમેળે અધર થઈ જાય. જો આમ ગોળો આ દબાય એટલે પાણી આવે અને પાણી જે એના ઓલા કુંડાના લેવલે થઈ જાય એટલે ગોળો અધર થઈ જાય એટલે પાણી ઉપર આવે એટલે પાણી બંધ થઈ જાય. એટલે ઓટોમેટિક વ્યવસ્થા પાણીની છે.
કે જે પશુને મેન સતાવતો પ્રશ્ન હોય તો પાણી છે, કે ફરજિયાત પશુને પાણી, મારા મંતવ્ય પ્રમાણે પશુને 24 કલાક પાણી તેના પાસે હોય તો જેટલું એને પીવું હોય એટલું પી શકાય. આ સુવિધા સારી છે. આ બધા પશુપાલનને કરવા જરૂરી છે. અને જો આ કરો તો તમારે કામ 50% ઓછું થઈ જાય, કારણ કે તમારે ઢોરાને ટાઈમે ટાઈમે પાણી પાઈ શકો, ન પાઈ શકો, અને આમાં એને હાથ જાત મેળાએ પાણી પી લે, એટલે દૂધ ઉત્પાદનમાં ઘણો ફેર થાય છે. હાલો, હજુ હું તમને બતાવું છું અંદર કે એ પાણીની પાઇપલાઇન આપણે અહીંયાથી અહીંયા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખેલી છે. જો આમાંથી જેટલું પાણી તમે પશુ પીવે એટલે આપમેળાએ પાણી આવી જાય. અને કોઈ ઓલી વાલ મૂકેલો છે પાછળ, એટલે એક જ સાથે વાલ ખોલો એટલે બધું પાણી. ચાલો તો હું તમને દેખાડું કે આ તમને લાઈવ વિડીયો દેખાડું છું કે આમાં કઈ રીતે પાણી આવે છે. આપણે જોઈ જોઈએ કે જો આપણે આમાંથી પાણી ભરવા માંડ્યા છે, આ કુંડું ખાલી કરીશું. આપણે આ સાફ કરવાના છે. કાલ સાંજે સાફ કર્યા હતા, અત્યારમાં સાફ કરી નાખ્યું, એટલે તમને ખબર પડી જાય કે કઈ રીતે પાણી આવે છે. તો આને આમ હાથ ફેરવી અને સાફ કરી નાખો એટલે કુંડા સાફ થઈ જાય છે. જો આમાં તમે જુઓ, તમારી નજર સામે છે પાણી કેટલું આવે છે. જો જેટલું પશુ પીવે, જો આ કુંડું ખાલી થતું જાય છે. જેમ જેમ તમે પાણી પશુ પીવે એમ એમ પાણી કુંડામાં આવતું જાય. જો આ દેખાય છે પાણી, પાણી આપમેળાએ આવતું જાય છે. જો આપણે કુંડું ખાલી કરી નાખ્યું છે, એ કુંડું તમે ભાળો એમ પાછું કુંડું ભરાઈ ગયું છે. હમણાં જે એના લેવલે હોય એ લેવલ જો ઓલી વાસળી પાણી પીવે છે એને દેખાડશે. જો જોઈ લો, ઓલી વાસળીને દેખાડશે પાણી પીવે છે. એ વાસળી કુંડામાં પાણી પીવે છે. હવે જ્યાં આ પ્રમાણે આપણે કુંડા સાફ કરવી છે અને આ પાણી ખરાબ હોય એ બહાર ફેંકી દેવી, એટલે કુંડા બધા સાફ. જો વાસળી પાણી તમે નજર સામે છે, આપણે એને પાવાની જરૂર નથી. એને જેટલું પાણી પીવું હોય એટલું પાણી પી શકે. અને આપણે જે આગલો વિડીયો બનાવ્યો હતો આગળનો, જે ઓલા વાસળીના શિંગડા ડાબ્યા હતા, 2 દિવસ થઈ ગયા છે, તો તેના શિંગડા પણ આપણે દેખાડી દેવી કે કાંઈ નુકસાન થયું છે કે નથી થયું. જો આ વાસળીના શિંગડા છે એ આપણે 2 દિવસે ડંભાવ્યા હતા, એ નજીકથી દેખાડશે, કોઈ પણ જાતનું નુકસાન નહીં, કાંઈ પણ નહીં. જો ઓલરેડી બધું સારું થઈ ગયું છે કે જે ઓલા હરિયા ડાંભા હોય, હરિયાથી ગરમ કરો તો પાકે, એને પીડા થાય, બધું રૂઝાય નહીં. અને આ જો કમ્પ્લીટ રૂઝાઈ ગયું છે અને આને શિંગડા ડંભાઈ ગયા છે. એટલે વાસળીને કે શિંગડા ડાંભવા હોય તો ટ્યુબ બેસ્ટ ઇલાજ છે કે ટ્યુબથી જ ડાંભવા કે હરિયે ન ડાંભવા, એટલે આપણા પશુને નુકસાન થાય નહીં. જય માતાજી.